જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. વાઘુબા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને હું અને મારો સિદ્ધરાજ આવી ગયા છે નવો બ્લોગ લઈને. તો સીધો, એ સીધો, જો મિત્રો, હે તિજોરીમાં એને બે આવું છે. સિદ્ધરાજ, એ બાબો, પડી ના જાય એના માટે એવોને સેફટી પહેરાવીશું આપણે, વાગી ના જાય ને મારા છોકરાને. દીકા, હું કરો માં દીકો? અલ્યા, હું કરો છો? અલ્યા, રેવા દે કુ બેટી. એ ઊંઘ લઈને ઉઠી જાય એટલે આપણે તો ઊંઘવાનું જ નહીં હવે. અને વાઘુબા ગયા છે પ્રોગ્રામમાં, તો ખબર નહીં કયા ગામ ગયા, પણ દેગામ ગાંધીનગર પેલી સાઈડ ગયા છે આજે. તો સવારમાં ગયા આપણે વાઘબા સીધો. આજે તો હું અને મારો સિદ્ધરાજ એકલા. તો મિત્રો, ખબર નહીં હમણાંથી યુટ્યુબમાં કંઈક પ્રોબ્લેમ આવી રહી છે મારે, ખબર નહીં શું પ્રોબ્લેમ હ, પણ વિડીયો નાખ્યો ને તો યુટ્યુબવાળાએ ડિલીટ કરી દીધો સામેથી. નહોતું અંદર કોઈ કોપીરાઇટ કે કંઈ જ નહોતું. મેં કાલે એક બ્લોગ મૂક્યો હતો, જે મતલબ વાઘુબા આપણે પ્રોગ્રામમાં ગયા હતા અને એ બધું એવું મૂક્યું હતું હું એ. તો ખબર નહીં શું ઇશ્યુના કારણે મારા વિડીયો જે મૂક્યો ને એ ડિલીટ થઈ ગયા. બે વિડીયો એવી રીતના થયા, એના હિસાબે કાલે વિડીયો આવ્યો નતો આપણે. તો મેં કીધું ચલો, અને સિદ્ધરાજને રાખવાનો હોય, એના બા જતા રહ્યા, સિદ્ધાંત બા જતા રહ્યા ખેતરમાં. એટલે હું અને મારો સિદ્ધરાજ, હે ને સિદ્ધુ, કે જય માતાજી કે બોલો બેટા. પપ્પા, પાપા, પાપા બોલો કે બેટા, પાપા, બા. બોલવું હોય ને તો જ બોલો હ, બાકી બોલતો નહીં. તો ચલો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. આ છોકરો કોઈને જોતો હોય તો લઈ જજો. બા, પપ્પા, પાપા. કેમ પપ્પા નહીં બોલવાનું? વાગી જશે બેટો, વાગી જાય મારી ચોકા, વાગી જાય બેટા, વાગી જાય મારી છોડી. ઊભો થઈ જા, ઊભો થઈ જા. ચલો, કાર્ટૂન ચાલુ કરીએ. ચલો ટીવીમાં. નાચો.
નાચજે. હા ભાઈ વાહ, ભાઈ વાહ, વાગ્યું વાગ્યું વાગ્યું. નાચજે ડાયા ડાયા દીકો, નાચે મારો દીકો, નાચે મારો દીકો, નાચો કે એક વાર નાચ કે થોડુંક થોડુંક પપ્પા જેવું નાચ કે. ઊભો થા ને. સીધા સીધું નાચો. મિત્રો, અહીંયા આગળ આપણે સિદ્ધરાજ ઊંઘી ગયો છે. મારે પીવી છે ચા. અહીંયા દરવાજો તૂટી ગયો છે, આપણે ક્યારનું તોડી ગયો. અહીંયા આપણે સિદ્ધરાજની ગાડીને ચાર્જિંગ મૂકી દીધું છે. મારો ફોન પણ ચાર્જિંગ મૂકી દો. ચા બનાવી છે, ચા પીવી પડશે. હું ને મારો દીકરો આવી ગયા છીએ. હેને સીધું હાય કે હાય. તો વાઘુભા તો આપણે પ્રોગ્રામમાં જ છે. હું અને મારો સિદ્ધરાજ એકલા એકલા ઘરે છીએ. હેને સીધું? ખીચડી બનાવી છે આપણે, ખીચડીનું દૂધ ખાઈ લઈશું. હું ને મારો સીધો ખીચડીનું દૂધ ખાશું. હેને બેટી? આપણે સિદ્ધરાજની ગાડી પડી છે બહાર, તમને બતાવી દઉં. મારા સીધાની ગાડી બહાર પડી છે અને અંધારું છે આપણે બહાર તો. જો છોકરાઓ રમે છે બહાર. જો અમારે અહીંયા આટલામાં લાઇટ નહીં, બગડી ગઈ છે. અને સીતાની ગાડી તડકાના ઝાડવા સુકી જાય એટલે અહીંયા મૂકી દીધા છે. અહીંયાથી અહીંયા આગળ ખબર પડી, અહીંયાથી અહીંયા. સીધું બોલે ઇંગ્લિશમાં.